Hello friends, good morning, જય માતાજી, સીતારામ, welcome back to new blog. તો દોસ્તો, ઉત્તરાયણની તૈયારી થઈ ગઈ છે. મસ્ત હવે પતંગો ચકાવે છે અને અમારા વિપુલભાઈને આજે ફિરકો નીકળ્યો ખરાબ, એટલે ઓટી વાળો નીકળી ગયો.
બદલવા બીજો લઈ આવવાનો છે.
અને વિપુલભાઈ અમારા રિહાઈ ગયા છે, જેમ કે મને કે દોરી કે તમે ખરાબ લઈ આલી. પણ દોસ્તો, આપણને ખબર ના હોય કે વેપારીને ખબર ના હોય કે અંદરથી દોરી કેવી નીકળવાની હતી. તો સીલ બંધ હતું અને ઘેર લાઈન ખોલ્યું તો આ બધી ઓબરા, હા, ઓબરા ઓબરા વરી ગયેલા છે.
આ ઓટિયો વાળું જ છે ને, આ કરતું જ નહીં. અડધું તો કાપી નાખ્યું તોય ના લાગે.
ખાસી બધી દોરી તોડી નાખીને કાપી નાખી. તો વિપુલભાઈ કહે છે ચલો કે હવે મને કે બીજી લઈ આલો. તો આપણે જવાનું થયું છે પાછું દુકાના ઉદલપુર.
બીજી
અને હજુ તો માથું બાથું ઓર્યું નહીં. લાવ કોપરેલ ગરમ કર્યું, કોપરેલ બોપરેલ ગરમ કરી દીધી હોય તો માથું બાથું ઓરીને ફરી જઈએ આપણે દોરી.
હો.
લે માસ્ક લીધું વિપુલ, બીજું એક લઈ લો, બીજું મારે કોઈ જોઈશે ને નહીં બોલતો. હા ચાલશે, હું મફલર બોધ દઈશ.
આમ બંધ છે.
હા મળી ગયો, હા રૂમાલ છે ને, ચાલશે. ચલો તો ફ્રેન્ડ્સ, હવે આપણે
રૂમાલ છે, રૂમાલ પદ લાવો, માથું ઓરી નાખો તમે અને જઈએ વિપુલભાઈ પતંગ ચકાની સર.
તઈ જ ને. કોપરેલ
વાડામાં છે. વિપુલભાઈ તૈયાર થઈ ગયા છે. હા,
જય દોરી લાયો. ભગવાન.
બોલ હા નેચાઈ ઓય બોલ નેચાઈ પર.
વિપુલભાઈ જાય છે દોરી બદલવા. ઉતાર લેજે. હા, ચાલુ રાખી દેજો.
હા, દૂધમાં હવાનો રાતનું પડ્યું હોય તો ના લેવાય.
હાય હાય, પતંગો ચકાઈ ચકાઈને એક થયો તને ખાવા આવ્યા છે. ભૂખ લાગી?
ભૂખ લાગી છે.
રોહન મામા આઈને ગયા, દૂધ આલીને ગયા. હવ.
ખાવું છે.
બરોબર ભૂખ લાગી છે ને તે વિપુલભાઈ, હેપી ઉત્તરાયણ.
હેપી ઉત્તરાયણ.
શું ખો છો તમે તુષારભાઈ?
ચીક્કી, ફાફડા,
ચીક્કી, ફાફડા, જલેબી, ઊંધિયું, ભજીયા.
આજે તો પૂડા બાકી.
આજે પૂડા તો બનાવવાના, આપણે બનાવીએ. માસીને જવાનું મોડું થતેલું. હવે રોહન મમ્મીને એમ આવે ને પછી બનાવીએ. ભૂરા મમ્મા ખાવાના રહ્યા.
હજુ તારા હવાના પૂડા જ ચાલે છે?
અરે જવા દો ને વાત. પેલા જો મહેમાન આયા તો મહેમાન હારું ગરમ ગરમ બનાયા.
હા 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 હા.
પા તુષારને વિપુલ અડધે પતંગો ચગાઈને આવી રહ્યા, એમની હારું ગરમ ગરમ બનાવવાના.
એવું છે એમ?
તાર હવારના ખાય
અને આ બે હવાના કઈ ના ગયેલા પણ એ જ કહું છું. હો હો હો, હવે ભૂખ લાગી?
પર
આખો દાડો તમે કઈ લેવા કાન નાખો?
દાડો હાથમાં તાર ખાવા આયા છે તો પછી શું કરવાનું? ભૂખ્યા થયા ને.
તારા બેન આવો, જય માતાજી. લે તારા બેનને હું પૂડાલ દો, તારાને હું હાલ દો, તારા ખાઈ લે.
હાલો હાલો, હવે ફરી બનાવીએ એટલે તારો વારો બનાવવાનું.
અને સરોર ઉત્તરાયણ મેં મજા આવી કે ના આવી?
અમારે તો જોરદાર ઉત્તરાયણ થઈ છે. તમારે કેવી ગઈ છે એ કોમેન્ટમાં કરજો. અને જય માતાજી. અને અમારા ઉત્તરાયણ પર આ પૂડા બનાવે, તમારે ત્યાં બનાવે છે કે નહીં એ કોમેન્ટમાં કરજો. તો આજની ઉત્તરાયણ અમારી બહુ સારી ગઈ છે. આજનો દિવસ બહુ સારો ગયો છે. તો કોમેન્ટ કરજો કે તમારી ઉત્તરાયણ કેવી ગઈ છે.
ને વિડીયોને
લાઈક, શેર ને સબસ્ક્રાઈબ કરજો.
જય માતાજી.